આજે ત્રિવેદી લો ફેક્ટ્સમાં એવો વિષય જાણીએ કે રોજબરોજની જિંદગીમાં આપણે સૌને કામમાં લાગે. હવે આજના જમાનામાં કોઈ વખતે પોલીસ અધિકારી સાથે રકઝક થાય, પોલીસ અધિકારી તમારું અપમાન કરે અથવા તમને લાફો મારે તો તમારા શું અધિકાર છે? તો આવો ચલો જાણીએ. બીએનએસની કલમ એકસો અઠ્ઠાણું મુજબ જો કોઈ પણ સરકારી કર્મચારી, જેમ કે પોલીસ અધિકારી, પોતાની હદ ઓળંગીને કાયદાને આદેશને અવગણના કરીને તમારી સાથે દુર્વ્યવહાર કરે તો દંડનીય ગુનો છે. તો તમારા અધિકાર શું છે દંડનીય ગુનાની સામે રક્ષણ કરવાના? હવે આવા સંજોગોમાં આપણા અધિકાર શું છે તો આપણે જાણીએ. સૌ પ્રથમ વિડીયો રેકોર્ડિંગ કરો અથવા સાક્ષી બનાવો. આ એક મોટા પુરાવા તરીકે ઉપયોગ થઈ શકે. બીજો ઓપ્શન છે ફરિયાદ કરો તેનો ઉપરી અધિકારીને, જેવા કે ડીએસપી, એસપી, ડીજીપીને લેખિત ફરિયાદ કરી શકો છો. તો ત્રીજો મુદ્દો છે તો બીએનએસએસની કલમ બસો ત્રેવીસ મુજબ કોર્ટમાં અરજી કરી શકાય છે. તમારા વકીલ તમારા તરફી મેજિસ્ટ્રેટ સમક્ષ ફરિયાદ નોંધાવી શકે છે. અને ચોથો મુદ્દો ચોથો મુદ્દો એ છે કે શિક્ષા. જો કોઈ સરકારી કર્મચારી પોતાના હોદ્દાનો ભંગ કરે અને જાણી જોઈને તમારા હકનો ભંગ કરે તો તે એક વર્ષની સુધીની જેલની અથવા દંડ બંને થઈ શકે છે. તેઓ એમને જુર્માનો થઈ શકે છે. બસ આવા જ લો ફેક્ટ્સ જાણવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. વંદે માતરમ, ભારત માતા કી જય, જય હિન્દ.